ક્યાં ગામથી બોલો?
આમ તો હું પ્રોપર તો પોરબંદર છે.
UK એટલે હું એમ?
UK લંડન થી બોલું.
ઠીક, લંડન થી. હા, એ મેં UK માં અમને ન ખબર પડે ભાઈ, ગુજરાતીમાં તમે કેમ ન.
હા, એટલે હું બેઠા બેઠા તમારા વિડીયા જોતો હતો ને, તો મેં કીધું ભાઈને સારા કામ કરે, મેં કીધું ફોન તો કરવા દઈએ.
વાહ વાહ. હા, લંડન એટલે ઈ ક્યાં આવ્યું?
London.
London દેશ છે.
હમ.
છે. અમે દેશી માણા એટલે ભાઈ આમાં બધું દેશ વિદેશ ઓછી ખબર પડે, ખાલી બોલતા જ આવડે, સમજ્યા?
ના ના, તમે બહુ સારું કામ કરો, તમારે જેવાનું કામ છે આ દેશમાં આપડા.
બરાબર. આપણે કયા, શું નામ છે તમારું?
રામભાઈ. રામભાઈ મેર હે.
રામભાઈ મેર, વાહ ભાઈ વાહ.
હા, એટલે મેં કીધું વાત તો કરવા દઈએ, તમે કામ તમારે જોઈને આપણે એમ મજા આવી.
બોલો બોલો. હમ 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 તમે ત્યાં શું કામ કરો લંડનમાં?
બસ અત્યારે જો આ ફેક્ટરીમાં લીડર.
બરાબર બરાબર.
હમ.
સારું. આપણું મૂળ ભારતમાં?
હું 2-3 દિવસ તમારા વિડીયો આવે ને,
હમ હમ.
મેં કીધું હાલો તો વાત તો કરીએ.
હા, આપણે અહીંયા લંડનમાં આપણા ગુજરાતી કેટલા હશે?
અરે એની વાત કરો હા, બહુ જાજા ગુજરાતી.
એમ?
લેસ્ટર આખું આપણે ગુજરાતીનું જ છે.
હા હા હા. આપણા લંડનમાં તમે કયો, તમે જે કામ કરો એ કયું કહેવાય?
હા, હું લેસ્ટરમાં છે અત્યારે.
વેસ્ટર?
હમ, લેસ્ટર.
હા હા હા.
બરાબર. એવું હે. તમે કયું ગામ આપણું પ્રોપર?
મારું ગોંડલની બાજુમાં રામોદ.
ઓકે, રામોદ. અચ્છા, હા હા હા.
બોલો બોલો, શું છે તબિયત પાણી, આનંદમાં ને?
બસ તબિયત પાણી સારા હે. જો આજે રજા હતી, વિડીયો તમારા હું કાયમ જોઉં જ છું. મેં કીધું આજે ફ્રી હતી, ફોન તો કરવા દઈએ.
બરાબર બરાબર. ત્યાં પણ અમે તો અમારે તો કંઈક તમારા ઓલા નંબર આવ્યા એટલે અમે ઉપાડવા બી ક્યાંક ક્યાંક મેં કીધું કંઈક રોંગ નંબર નથી આવતો ને.
ના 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 ના, આ UK ના નંબર હે અહીંના.
હા, ઓલા 0 ચોકડી ને 44.
હા, +44 લાગે અહીં.
હા, પ્લસ 44 એટલે વળી હું કાપી નાખતો હતો ને વળી ઉપાડ લીધો.
આપણે +91 લાગે. ના ના, હાલો કીધું ઉપાડ્યો, વાત તો થઈ આપણે.
હા, મેં કીધું ભાઈ બોલો આમ કંઈક ઓલા કંઈક કે બધા નથી આવે સાયબર ક્રાઇમમાં કહેતા કે ભાઈ આવા નંબર આવે એટલે આમ થાય ને તેમ થાય ને, એટલે અમે મને એમ કા ચોકડી જીરા ના આવે એટલે ખરાબ આવતા છે એમ.
હા હા. ના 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 ભાઈ, અહીંના નંબર હે, અહીં લાગે +44.
બરાબર બરાબર. શું છે નવીનમાં કયો?
તબિયત પાણી શું કે બાકી?
બસ બસ, આનંદ મંગલ આનંદ મંગલ. તમે કયો ભાઈ?
બસ મોજ તો કયો, આવા નવા કામ કર્યા રાખજો એટલે સારું દેશ માટે આપણે.
હા હા.
બહુ સારા કામ કરો, તમને મને એમ ગૌરવ થયો કે ના ના આપણે જેવા છે આપણે એક અમુક માણસો એવા.
નહીં નહીં, આમાં તો શું છે સાહેબ કે તમારે ન્યા કણે છે ને જાતિ ભેદભાવ ન હોય, અહીંયા બહુ જાતિ ભેદભાવ.
હા હા, આપણે તો બહુ હે જ્ઞાતિ ઓલાનું.
હમ.
કેમ કે તોય તમારે હજી તમારા મેર મેર
અહીં તો ભાઈ બધા હરખા જ છે, અહીં જ્ઞાતિ બનાતી કઈ નથી.
તમારે તો હજી પોરબંદર મેર ડિસ્ટ્રિક્ટ જે રહી ને ત્યાં રામાપીરને માને ને એવું બધું કરે એટલે બાર કોરો પાઠ ને એવું બધું, એટલે એમાં પાઠ પ્રસાદીમાં તમારે જાતિ ભેદો હતો એ બાજુ થોડો ઓછો છે,
હમ હમ હા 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 હા
આ બાજુ વધારે છે.
બહુ એટલે આપણી જ છે એ ઇન્ડિયામાં, બાકી અહીં કઈ નથી ભાઈ. અહીં જ્ઞાતિ બનાતી જોવે તો અહીં હાલે નહીં કઈ.
બરાબર. તમારી ઉંમર કેવડી છે?
ઉંમર છે 26.
26 વર્ષ.
હમ
તો હજી નાની ઉંમર તમારી ભાઈ. હું તો 41 42 ભૂલ્યો ભાઈ.
નાની ઉંમર. હા, એ તો મેં તમારો ફોટો જોયો, મેં કીધું ભાઈ કામ સારા કરે, મેં કીધું વાત કરવા દયો.
હા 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 હા.
જો હમણાં તમારો વિડીયો જ હું જોતો હતો તો તમારો નંબર એમાં કોન્ટેક્ટ નંબર નાખેલા હતો, મેં કીધું હાલો ને રિંગ જ કરીએ.
હા હા હા. શું છે તબિયત પાણી આનંદમાં ને?
બસ જલસા તો કયો.
હમ. સારું, આવો આ બાજુ આવો તો અમારે.
પોરબંદર બાજુ જાવ તો ફોન કરજો.
હે ભાઈ, ત્યાં અમારા પાસે ફોન ન લાગે ને, આમાં ફોન આવે નહીં.
પાકું પાકું પાકું, 100%. વોટ્સઅપમાં લાગે, બાકી હું ન લાગે.
હા, એવું અમારે ભલે અમેરિકાના બધા લંડનના ફોન નંબર બધાને આવે, પણ આમાં ફોન પણ નથી આવતો ભાઈ.
હા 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 હા, ઈ ડાયરેક્ટ ન લાગે, તમારે વોટ્સઅપમાંથી કરો તો લાગે.
તમે કરી શકો, આ ઓમ સારું છે તમારે સારું, તમે ફોન કરી શકો, અમે ન કરી શકીએ.
હમ તમે વોટ્સઅપમાંથી કરી શકો ફ્રીમાં.
હા, વોટ્સઅપમાં કરી શકીએ. હા બરાબર.
હા, વોટ્સઅપમાંથી ફ્રી થાય, બાકી અહીં ડાયરેક્ટ કોલ ન થાય તમારે, ત્યાં રોમિંગ લાગે ને ચાર્જ.
હા, એ કંઈક ના પાડી દે છે. મેં બે ત્રણ વાર કીધું તો કે રિચાર્જ કરાવો.
હમ
મેં કીધું આમાં તો બધું કમ્પ્લીટ છે, ના રિચાર્જનું કહે.
હા, એ રોમિંગ લાગે અહીં એટલે ન લાગે, વોટ્સઅપમાંથી ફ્રી થાય તમે કરો ને એટલે.
બરાબર બરાબર.
હું તમને વોટ્સઅપમાં હું તમને મેસેજ નાખી, તમારે ફોન એવું હોય તો કરજો.
સારું તો. હા, ના ના, એ તો આ તમારા હું નંબર સેવ કરી લઈશ. આપણે શું નામ કીધું તમારું?
હમ હમ રામભાઈ, રામભાઈ.
હા, રામભાઈ મેર, લંડન.
લંડન.
ઓકે, હવે આપણે તમે ચર્ચા કરીએ, આપણા યુટ્યુબમાં મૂકવા માટે થઈને તમારો ફોટો બોટો મોકલજો કે તમે અમે લંડનમાં પણ ભાઈ અમારા ફોલોવર છે.
હા, પાકું પાકું પાકું. હાલો ભાઈ, હું તમને હમણાં સેન્ડ કરી.
તમારો ફોટો બોટો મોકલજો અને આનંદ કરશો. બરાબર?
પાકું પાકું પાકું.
બાકી આવું છે. બીજું શું તબિયત પાણી?
બસ જલસા, બાકી તમે કયો.
તમે ત્યાં એકલા જ રહ્યો છો, ફેમિલી સાથે છો?
ના, એકલા જ છે.
બરાબર બરાબર. ત્યાં તમારે શું પગાર હોય?
એકલા જ છે, ફેમિલી બધી ત્યાં ઇન્ડિયા જ છે. અહીં પગાર સમજી લે કે નોર્મલ પગાર છે ને 2000 ના આડેગાળે છે.
હમ. પણ અહીંયા ઇન્ડિયનના કેટલા થાય?
ઇન્ડિયાના 2,10,000-20 હજાર જેવું થાય, એમાં ટેક્સ કપાય ને એ બધું થતા એ લાખ 1.5 લાખ રૂપિયા ભાડાને કાઢતા વધે.
એક દિવસના?
ના ના, એક મહિનાનો.
ઠીક, હા મહિના. મેં કીધું ભાઈ તો હું મારો તો હા વિયો ગયો.
ના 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 ના, એક મહિનાનો.
અહીંયા 3 રૂપિયામાં મરી ગયા ને આવડા કપા લઈ વીણવા લઈ જાય ને મરાઈ ગયા હો. તમારો દીકરો ટાણે ચા પાઈ નહીં 3 રૂપિયામાં કે મારા રોજ આ કામ કરતા નથી.
હા એની વાત કરો, ઇન્ડિયામાં બહુ તકલીફ છે એ બધી.
તમારો દીકરો સારું કર્યું તમે ભણ્યા તો અમને કાંઈ ન કરી કે કાંઈ નહીં, પણ અમે તમારી હારે વાત કરી એ તો આનંદ મળ્યો.
હા, એ વાત તમારી સાચી. ના ના, મેં તમારું જોયું એટલે મને સારું લાગ્યું, મેં કીધું હાલો રિંગ કરીએ.
એમ એટલે પણ ભાઈ મારું બધાને બહુ સારું લાગે છે, કેમ કે હું ભાષાનો મીઠો માણસ છું, ખાંડ જેવો કર્યો બહુ છે.
હમ. હા, ના ના, કામ તમે સારા જ કરો હો.
હા, આનંદ કરું અને વળી બધી સર્વ સમાજના કામ કરું, કોઈ જ્ઞાતિ પ્રત્યે ફલાણા ભાઈ કોઈ દી કોઈને પૂછે તો એવું પૂછ્યું નહીં ભાઈ તારે તે મને ફોન કર્યો.
હા. હમ
કેમ કે જે માણસ સમાજના વાડા કરે ને પછી એને નાઈટનો આગેવાન કહેવાય.
હમ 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 હમ.
શું કહેવાય?
હા, પણ જ્ઞાતિ આમાં જોવાની જ ન હોય ને, આપડા બધા ભાઈઓ જ છે.
એટલે અમે નાઈટના આગેવાન નથી. બસ બસ, અમે નાઈટના આગેવાન નથી, અમે સર્વ સમાજના આગેવાન છીએ.
હમ હમ, બસ જ્ઞાતિ ને એ બધો વિરોધ થતા કરે માણસ બસ.
પાછા સર્વ સમાજના આગેવાન ખાલી કેવા પૂરતા, નકર અમે સર્વ સમાજની રજ છીએ.
હમ હમ.
કેવી છીએ?
ને જ્ઞાતિને પાસે તો આપણે વાહે રહી ગયા.
હા, કેમ કે આપણે આ ભારત દેશની અંદર એવું છે ને ભાઈ ડીંડવાણું કે એની વાત જવા દો.
હમ હમ.
અહીંયા તો તમને કહું ટીલા ટપકાના ભેદભાવ,
સાચી વાત છે તમારી.
અહીંયા કાંઈ ઘટતું જ નથી. અહીંયા તો રામદેવજીનો હોડો કાઢી નાખે એવા છે. હરે કૃષ્ણ હરે રામ કરતા જાય ને ઘીમાં તમે કહો વેજીટેબલ ઘાલતા જાય.
ના ના, એ વાત તમારી 100%.
એટલે અહીંયા જે કાંઈ ભગવાન આપણે પ્રસન્ન થયા છે ને એ તો મહા મુસીબત છે ભાઈ.
હા, એ વાત તમારી સાચી છે. હા, 100% એમ.
હાલ વાત કરતા નથી. હા, એટલે આવું છે. વાત કરો.
હમ.
બીજું કયો નવીનમાં? આ બાજુ ક્યારે આવવાના છો?
તો હવે એ બાજુ તો હે ને સમજી લ્યો ને કે નોરતા આજુબાજુ.
તો નોરતા આજુબાજુમાં આવો તો અમારા ગરીબ માણસના મહેમાન થાવ, આનંદ કરી ભાઈ.
અરે પાકું પાકું, 100% ભાઈ, આપણે મુલાકાત કરશું.
હા, અમારો નિસ્વાર્થ ભાવ છે હો.
હા, એ તો મને જોયું, તમે તમારા વિડીયો જોયો એટલે આપણે ખબર પડી જાય ને.
હા, નિસ્વાર્થ. ખાલી અમને કોક આવકારો દે ને એટલે અમે એમ થઈ જાય ઓ અમારે એમ જો સાથી ગદગદ ફૂલે.
હા
કેમ કે મૂળ આખી જિંદગી હાડે હાડે જ થયા યાર. ખાલી કોક આવકારો દે ને તો અમે એમ થઈ જાય કે વાહ વાહ, કાક બાપુ જેવું કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો એને આવકારો મીઠો આપજે.
હા, એ વાત. ના, હા, મીઠો આપજો. હા, સાચી વાત છે તમારી 100%.
હા, એને તું ધીમે ધીમે પાણી પાજે, પછી માથે હાથ ફેરીને એને ધીમે ધીમે પૂછજે, બાપુ એને આવકારો મીઠો આપજે. કવિ કાગ બાપુએ કીધું કે તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે તો એને આવકારો મીઠો આપજે.
મીઠો આપજે. હા.
ખાલી અમે આવકારો દઈએ ને તા તો અમે એમ કહીએ ઓહો હો, અમારા કાળજા ફાટી ગયા એમ છે.
હમ હમ. હા, સાચી વાત છે તમારી, 100% વાત કરી.
વાત કરીએ શું કામ છે? એટલે એવું છે, એ તમારી રીતે કરી લેવાનું. એટલે બીજું કયો નવીનમાં ભાઈ?
બાકી જો નવીનમાં આજે તો રજા છે ને, અમારે અહીં ટાઈમ ન મળે એક કલાકનો.
એવું છે?
હા, અહીં ટાઈમ તો આ એક મિનિટની કિંમત હોય, આપણી જેમ તો ન હોય ત્યાં.
તમે એક કામ કરો, અમારા એકાદા છોકરાને તમે ભેગો કામે ચડાવી દો, માઈ જાય જે થવું હોય તે. મારા છોકરા ભણેલા છે, તમારી ભેગા હાટે કચરા પોતે માય રાખો, બાકી અહીંયા અમે મરી ગયા મેલડી માના ધૂપ દીવા કરી કરીને કાંઈ વર્યું જ નહીં અમારું.
એ વાત તમારી સાચી, મોકલી દો તો. હે કેવડા છે તમારા છોકરા?
મારો છોકરો એક 12 ભણેલ છે, મારી છોકરી ભણેલી છે, બધાય ભણેલા છે.
હમ હમ
પણ એકાદાના આમાં શું છે, તઈ જાતિ ભેદભાવ મટશે ને તઈ અમે કંઈક પૈસા વાળા થાવું, નકર અહીં કપા વીણવા જઈને મારા દીકરા ટાણા કાંઈ પાતા નથી, મારી જિંદગી બગડી ગઈ.
હમ હમ હા. ના ના, સાચી વાત છે તમારી.
એટલે તમે છે ને અમે ને ગમે લઈ જાઓ, હાટ મારા બાપાને 80 વર્ષ લઈ જાઓ, માય જાય એને એકવાર એની જિંદગીમાં તો મારા બાપાની કાંઈ નો કામ કરે કાંઈ નહીં, પણ સકર મારી બી આવે તો એને સ્વર્ગ જેવું થઈ જાય.
હમ. હા
આ બધા સ્વર્ગ નું કહે છે ને, પણ મેં તો દેશ વિદેશ ને સ્વર્ગ માન્યા કે આ સ્વર્ગ છે.
હા. હમ. ના ના, એ સ્વર્ગ નું તમે કહેતા ને તો આઈ ન અવાય હો.
હે
આઈ ન આવે. સ્વર્ગ જવું હોય ને તો તમારે ઈ તો આપણે ઇન્ડિયા બેસ્ટ થાય.
જય જો ન સ્વર્ગ એટલે જો મારે આજે પૈસે ટકે સુખી માણસ એને સ્વર્ગ માની લ્યો.
હમ. હા હા, એ વાત તમારી સાચી. બાકી તો હમ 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 હમ
જેની પાસે પૈસા છે, જેની પાસે સત્તા સંપત્તિ છે, એ દુનિયામાં એની વાહ વાહ થાય છે. બાકી અહીંયા માણાય તો મમરાના ભાવે વેચાય.
હમ. હા, એ વાત તમારી 100%. તને પૈસો હોય તો બધું છે, બાકી કઈ નથી. માણસની કઈ કિંમત નથી, પૈસાની કિંમત છે.
અહીંયા કોઈ હા જેની પાસે પૈસા છે એને માનો ધીરુભાઈ અંબાણી ચોક મેલડીમાં તો કે કોણ સા દેવી હે,
હમ. હા.
એને ખબર જ નથી. એને ખબર છે પૈસામાં ટાઈમ ક્યાં.
હમ. એ તો કહું કે પૈસો હે તો હે.
અને આવડા નેવરા નથી, એટલે ધૂપ દીવાડામાં ધૂપ દીવામાંથી નેવરા નથી, મૂળ આમાં મરાઈ ગયા. જ્યાં અગરબત્તીઓ કરી, ધૂપ ધુમાડાના હવન કરી કરી
હા
અને પથ્થરની મૂર્તિ પ્રાણ પૂર્યા. હમણાં હું 2-3 મેં પ્રોગ્રામ કર્યા પ્રાણ પ્રતિષ્ઠા.
હા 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 હા.
એટલે કોઈ કરે હું ના ન પાડું, પણ મેં હજી સુધીમાં ઘણા સંતવાણીમાં ગયો, ઘણા ઠેકાણે ગયો પ્રાણ પ્રતિષ્ઠા, પણ કોઈ દી મૂર્તિમાં પ્રાણ પૂરા તમે જોયા જ નહીં. સમજ્યા?
એ પછી આપણા બધા હે શું કરે, આમાં પડી ગયા એ પડી ગયા.
હા, પણ તમે એક યંગ છો અને અમને ચાહો છો ને, એ મારું અમારું ગૌરવ.
હમ હમ.
કેમ કે આજે તમારી 25 વર્ષની ઉંમર એટલે હજી બાળ નાની ઉંમર કહેવાય તમારી.
ના, હા. તો ના ના, આપણે માણસ સારા લાગ્યા એટલે મેં તમને ફોન કર્યો ને. ઘણા એવા તો હે, પણ આપણે તમારું કામ ગમ્યું આપણે.
નહીં, અમારી વાણી છે ને નીરવાણી. કેવી?
હમ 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 હમ.
જે આજે આ વરસાદનું પાણી પડે ને કાચના બટકા જેવું હોય.
હા હા, 100%.
કેવું હોય?
હમ હમ.
પણ એ આ બજારોમાં ધૂળ ધમાહાનો સંગ કરે ને પછી ઘૂંટણ ઘૂંટણ બજારો હાલી જતી હોય. કોઈ બાઈએ ગોળા નથી ને એ પાણીએ થાંભળા ધોયા નથી.
હા. હમ હમ હમ
શું કામ કે એ વાણીમાં ડોળ પકડાઈ ગયો હોય. શું હોય?
હમ.
એને ધૂળ ધમાહાનો સંગ કર્યો હોય, પછી પાણી પીવાય
ગયું. હમ
નહીં. એટલે પાણી પીવું હોય તો જેનું નીરવાણી હોવી જોઈએ, જે વાણીમાં મળ ન હોય, જે વાણી હાવ નિર્વાણી હોય, જેની અંદર કચરો ન હોય, એને પી શકાય.
હમ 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 હમ. હા, સાચી વાત છે.
એટલે તમે મને સાંભળતા નથી, પણ વાણી પવિત્ર નિર્વાણી.
મતભેદ વગરની, એટલે બધાને મજા આવે. શું થાય?
મજા આવે, હા.
એટલે આવું છે. શું મેર સાહેબ બીજું કયો નવીનમાં? તમારો ફોટો મને આમાં વોટ્સઅપમાં મોકલજો. હું છે ને આપણા બેયનો ઓડિયો હું ચડાવીશ યુટ્યુબમાં.
પાકું પાકું પાકું.
કે લંડનમાંથી ભાઈ, તમારું નામ ભૂલાઈ ગયું.
રામભાઈ.
હા, રામભાઈ મેર.
મેર, હા.
હા, અને લંડનમાંથી અમને અમારી હારે વાત કરી, બહુ આનંદ આવ્યો, તો હું ઓડિયો ચડાવીશ.
હા, પાકું પાકું.
ભલે ભલે ભાઈ, Okay sir.
100% મોકલી. એ ઓકે.